સોશિયલ મીડિયા પર નામ કરવા નબીરાઓ નિયમોને નેવે મૂકી શહેરમાં બેફામ સ્ટંટબાજી કરતા હોવાના કિસ્સાઓ વધી રહ્યા છે. નવલખી મેદાનના હેલીપેડ ખાતે તથા અકોટા બ્રિજ રોડ પર બેફામ કાર દોડાવી ફિલ્મી સ્ટાઇલ સ્ટંટબાજી કરી રીલ બનાવવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. જો કે ટ્રાફિક પોલીસે નવ જણાને પકડી પાડી તેમની પાસે માફી મંગાવી હતી. સાથે જ પોલીસે નબીરાઓની ત્રણ સ્કોર્પિયો અને એક સ્વિફ્ટ કાર ડિટેન કરી કાર્યવાહી હાથ ધરી હતી. ટ્રાફિક પોલીસે નવ વિદ્યાર્થીઓને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. પોલીસે નબીરાઓને ઉઠક બેઠક હવે સ્ટન્ટ નહીં કરે તેવી માફી મંગાવી હતી. જાણવા મળ્યું હતું કે યુવાનોએ ખતરનાક સ્ટન્ટ કર્યા હતા. આ યુવાનોએ ફિલ્મી સ્ટાઇલમાં રોમાંચક કરતબો કરી તેની રીલ બનાવી હતી. સાથે જ ત્યાં તેમણે દંડાનો ઉપયોગ કરીને ફોટોશૂટ પણ કરાવ્યું હતું. તેમજ નબીરાઓએ ગેરકાયદે ડ્રોનનો ઉપયોગ કરીને રીલ બનાવી તેને સોશિયલ મીડિયા પર વાયરલ કરી હતી. પોલીસે કહ્યું હતું કે આગામી સમયમાં પણ રોડ પર જોખમી સ્ટન્ટ કરતા, ઓવર સ્પીડિંગ કરનાર ચાલકોને પકડી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
વડોદરા ખાતે નવલખી ગ્રાઉન્ડમાં અમે ગાડી સ્ટન્ટ કરતા વીડિયો અમારો વાયરલ થયો, એના માટે અમે માફી માંગીએ છીએ કે અમારી ભૂલ થઈ ગઈ. બીજી વખત આવી ઘટના ના ઘટે બીજા બી સાથે, તે ધ્યાન રાખવી તમારે.